લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધીને શારીરિક ઇજા પહોંચાડવાની અને ખતમ કરી નાખવા માટે ભાજપ અને તેના સહયોગી દળના નેતાઓ દ્વારા વારંવાર ધમકીઓ અપાઈ હોય, જેને લઈને સુરતમાં કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ફરિયાદ નોંધાવવા માંગ કરી છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા surat police કમિશનરને આવેદનપત્ર આપી ફરિયાદ નોંધવા જણાવ્યું હતું. ફરિયાદ કરવા પહોંચેલા કોંગ્રેસીએ જણાવ્યું હતું કે દેશની ભાજપ સરકાર, નેતા અને સહયોગી નેતાઓ દ્વારા વારંવાર લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ ધમકીઓ અપાઈ રહી છે. હાલમાં જ ભાજપના નેતા તરવિંદરસિંહ મારવાએ રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, તો ત્યારબાદ ભાજપના મહારાષ્ટ્રના સહયોગી શિંદે શિવસેનાના ધારાસભ્ય સંજય ગાયકવાડે પણ રાહુલ ગાંધીની જીભ કાપી લાવનારને 11 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. ત્યારે રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ રાહુલ ગાંધીને દેશના નંબર 1 આતંકવાદી કહ્યા હતા. સાથે યુપીના મંત્રી રઘુરાજસિંહે પણ રાહુલ ગાંધીને ભારતના નંબર 1 આતંકવાદી કહ્યા છે. આમ રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા અને ખતમ કરી નાખવા જેવી ધમકીઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને તેમના સહયોગી દ્વારા અપાઈ રહી છે, જેને લઈને તમામ સામે એફઆઈઆર દાખલ કરવા માંગ કરાઈ છે.
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનર સુરતને રાહુલ ગાંધી ઉપર જે આજે છેલ્લા ઘણા વખતથી આઘાતજનક અને દુષ્પ્રચાર, નિંદનીય ઉચ્ચારણો થઈ રહ્યા છે, એનો પ્રવાહ અટકતો નથી અને ડે બાય ડે એ પ્રવાહ અટકવા વગર વધ્યા જ કરે છે. એના સંદર્ભમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ એમના ખૂબ મોટા પ્રમાણમાં આગેવાનો સાથે કમિશનરશ્રીને આવેદન આપ્યું હતું અને જે રીતે શાસક પક્ષ એની સહેમાં એના સંગઠનને પણ સાથે રાખીને, એના સંગઠનવાળા પણ એમએલએ, શાસક પક્ષના એમપી, એમએલએ, મિનિસ્ટર રાહુલ ગાંધી માટે જે ઉચ્ચારણ કરી રહ્યા છે, જો એક ઘરમાં રાહુલ ગાંધીના પરિવારમાં ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી જેવાને આતંકવાદીના હુમલાથી મૃત્યુ થતા હોય, એવા રાહુલ ગાંધીને તમે આતંકવાદીનું લેબલ આપો, ક્યાં સુધી વ્યાજબી અને શું કરવા માંગો છો?
ભાજપના નેતા અને તેઓના સહયોગી દળના નેતાઓ દ્વારા વારંવાર રાહુલ ગાંધીને ઈજા પહોંચાડવા તથા ખતમ કરી નાખવા ધમકીઓ અપાઈ રહી હોય, સાથે તેમના હાલ તેમની દાદી ઇન્દિરા ગાંધી જેવા કરવા પણ ચીમકી ઉચ્ચારાઈ હોય, જેને લઈને કોંગ્રેસીઓમાં આવા બેફામ વાણી વિલાસ કરનારા સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે. Bureau report, G 24 News.